રૂપિયા 400 50, 50 રૂપિયા 550 બોલવું ભાઈ.
હાલો, 70 કે 70.
570, 75, 601, 1 રૂપિયા 601, 2, 2 રૂપિયા 602.
આ વાયની થેલી ભાઈ. એ ઉભા રહેજો સાહેબ, પાછો લઈ ગયો ભાઈ.
602 રૂપિયા 602 બોલવું ભાઈ કોઈને.
દાગી છે? કેટલી થેલી છે?
141 થેલી ભાઈ.
આ ડાગી વાળા કાઢ તો હાચી વાત છે.
ભલે રે હવે.
ગાડી લ્યો ને ભાઈ, ડાગી વાળી.
602 રૂપિયા 2 બોલવું ભાઈ કોઈને. 602, 3, 4, 5, 10, 12, 15, 15 રૂપિયા 616, 17, 18, 20, 18 રૂપિયા 618, 19, 20, 22, 24, 25, 28, 30, 32, 32, 36, 40, 42, 42 રૂપિયા 642, 642 બોલ, 43, 43 રૂપિયા 643, 44, 45, 46, 47, 48, 49, 649 બોલવું ભાઈ કોઈને.
3 11 20 44.
હાલો ભાઈ, હાલો.
600, 68, 70, 72, કેટલું? 300, 300, 300 રૂપિયા 2, 5, 7, 8, 9, 10, 11, 12, 15, 20, 21, 22, 21, 32, 32 રૂપિયા 300, 32 રૂપિયા 32, 33, 34, 35, 40, 47, 48, 50, 51, 52, 50, 56, 56 રૂપિયા 356, 56 ને 57, 58 રૂપિયા 2, 1, 2, 5, 66, 66 રૂપિયા 66, 67, 68, 69, 70, 72, 74, 70, 78, 81, 82, 7, 1, 92, 93, 94, 99, 400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 20, 21, 22, 22, 22 ને 422, 1, 2, 2, 23, 23 રૂપિયા 24, 25, 26, 27, 28, 29, 30, 32, 33, 34, 35, 40, 40 રૂપિયા 1, 2, 2, 40, 440, 1, 2, 2, 40, 40 ને 41, 42, 43, 44, 43 હતા.
300 કે જો. આ તો સુપર માલ છે. એટલે સુપર માલ છે. એટલે સારું છે, સારું છે.
આપણે.